તો આજે આપણે બનાવશું vegetable frankie. તો આપણે ફ્રેન્કીની રોટલીનો લોટ તૈયાર કરી લઈએ. તો પહેલાં લઈશું મેંદાનો લોટ અડધો કપ, ઘઉંનો લોટ લઈશું અડધો કપ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, 2 ચમચી તેલ એડ કરશું, એ બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે અડધી ચમચી તેલ એડ કરશું અને લોટને બરાબર કૂણવી લઈશું. તો મારે એટલો લોટ બાંધવામાં અડધા કપ જેટલું પાણીની જરૂર પડી છે. તો તૈયાર થઈ ગયો છે આપણો લોટ. હવે આપણે 15થી 20 મિનિટ રેસ્ટ આપી દઈશું. હવે આપણે સ્ટફિંગ બનાવી લઈશું. તો 1 ચમચી તેલ એડ કરશું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને એને 2 મિનિટ આપણે સાતળી લઈશું. આપણે મીડિયમ સાઇઝના 2 બટેકા લીધા છે અને બાફીને એને આપણે મેશ કરી લીધા છે અને આપણે મિક્સ કરી લઈશું.
આપણે મસાલા કરી લઈશું. આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી Frankie મસાલો એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, 2 ચમચી ટમેટા કેચઅપ એડ કરશું અને આપણે બરાબર એને મિક્સ કરી લઈશું. આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એના રોલ વાળી લઈશું. તો આપણે આ રીતના બધાય રોલ વાળી લઈશું. તો આપણે બધા રોલ વાળી લીધા છે અને હવે આપણે રોટલી વણી લઈશું. આપણે એક લોયું લઈ લઈશું, એને આપણે વણવા માટે અટામણ લઈ લઈશું અને આપણે એને ગોલ શેપમાં વણી લઈશું. તો આપણે બધી રોટલી આ રીતના વણી લઈશું અને હવે આપણે એને શેકી લઈશું. આપણે બીજી બાજુ પલટાવી લઈશું અને આપણે ધીમા તાપે જ થવા દઈશું. તો આપણે આ રીતની ભાત પાડશું. તો આપણી રોટલી શેકાઈ ગઈ છે, આપણે પ્લેટમાં લઈ લઈશું. આપણે તેલ લગાવી દઈશું રોટી ઉપર અને આપણે આ રોલ તળી લઈશું.
હવે આપણે આપણી ટીકીને બીજી સાઈડ પલટાવી દઈશું. આવી રીતના આપણે બધી ટીકી હવે લઈ લઈશું પ્લેટમાં અને આવી રીતના આપણે બધી ટીકી તળી લઈશું. હવે આપણે તેલ મૂકશું ને રોટલી તળી લઈશું. આપણે બંને સાઈડ તળી લઈશું અને હવે આપણે ટમેટા કેચઅપ લગાવી દઈશું રોટલી ઉપર. તમે ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો. હવે આપણે રોલ સેન્ટરમાં મૂકી દઈશું એને આપણે સલાડ એડ કરી દઈશું. તો આપણે સલાડમાં કોબી એડ કરશું. હવે આપણે ગાજર એડ કરશું. હવે આપણે ચીઝ એડ કરી દઈશું અને આપણે એનો ટાઈટ રોલ વાળી લઈશું. તો આવી રીતના આપણે બધા ફ્રેન્કીના રોલ તૈયાર કરી લઈશું. હવે આપણે એને તળી લઈશું.
આપણે તેલ લગાવી દઈશું, એને પલટાવી લઈશું અને બરાબર શેકી લઈશું. આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી Frankie. જો તમને મારી recipe પસંદ આવી હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.